Dang જિલ્લાના આહવાન કમોસમી વરસાદ વરસ્યો છે. આહવાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. અચાનક પડેલા વરસાદને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. તો દિવાળી વેકેશન માટે આવેલા પ્રવાસીઓ ચિંતામાં મુકાયા છે. કમોસમી વરસાદથી ખેડૂતોના તૈયાર થયેલા પાકને પણ ભારે નુકસાન થાય તેવી સ્થિતિ પણ સેવાઈ રહી છે. તો જે રીતે અત્યારે ડાંગમાં અચાનક વરસાદ, વાવાઝોડું, અચાનક હવામાનમાં પલટો આવ્યો છે અને ડાંગમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને લઈને ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. ખેડૂતોનો પાક અત્યારે લણણી ઉપર છે, ત્યારે અચાનક ડાંગમાં વરસાદ પડતા ખેડૂતોની ચિંતામાં ખૂબ વધારો થઈ રહ્યો છે. જે રીતે દિવાળીની વેકેશન માટે આવેલા પ્રવાસીઓ પણ ચિંતામાં મુકાઈ ગયા છે. કમોસમી વરસાદથી ખેડૂતોના તૈયાર પાકને પણ નુકસાની થાય તેવી ભીતિ પણ ખેડૂતોને સતાવી રહી છે.